વડોદરા જિલ્લાના ડભોઈ તાલુકાના કરનાળી સ્થિત મા રેવા આશ્રમ ખાતે પવિત્ર શ્રાવણ માસના બીજા સોમવાર નિમિત્તે લઘુ રુદ્ર યજ્ઞ પૂજ્ય અશ્વિન પાઠકના હસ્તે યોજવામાં આવ્યો.
આપને જણાવી દઉં કે આયોજિત આ પ્રસંગે મા રેવા આશ્રમ ખાતે નવનિર્મિત થનાર ભુરખિયા હનુમાનજી દાદાના મંદિરને સત્ય વિજય મારુતિ તરીકેની આગવી ઓળખ આપીને નામકરણ કરવામાં આવ્યું હતું. અત્રે યાદ અપાવવું જરૂરી છે કે અમરેલી જિલ્લાના કવિ કલાપીના લાઠી ગામ પાસે આવેલ પ્રાચીન ભુરખિયા હનુમાનજી મહારાજનું મંદિર આવેલું છે. આ મંદિરમાં સ્થાપિત હનુમાન દાદાની મૂર્તિ ભુરખિયા હનુમાન દાદા તરીકે ઓળખાય છે. તેની પ્રતિકૃતિ વડોદરા જિલ્લાના કરનાળી સ્થિત મોરલી સંગમ પાસે નવનિર્મિત મા રેવા આશ્રમ ખાતે સ્થાપના કરવામાં આવનાર છે. અમરેલી જિલ્લાના લાઠી ગામ પાસે આવેલ ભુરખિયા હનુમાન દાદાનું પ્રાચીન મંદિર આવેલું છે. તેનું અતિ મહત્વ રહેલું છે. જે કોઈ વ્યક્તિને જમીન અંગેના પ્રશ્નો વિકટ બન્યા હોય ત્યારે તેના ઉકેલ માટે ભુરખિયા અર્થાત ભૂમિની રક્ષા કરે એવા ભુરખિયા હનુમાન દાદાનું મંદિર કરનાળી સ્થિત મા રેવા આશ્રમ ખાતે સ્થાપના કરવામાં આવનાર છે. આ મંદિરની સ્થાપના પૂર્વે મા રેવા આશ્રમ ખાતે શ્રાવણ માસ નિમિત્તે દર સોમવારના રોજ લઘુરુદ્ર યજ્ઞ અને મંગળવારના રોજ સુંદરકાંડના પાઠનું આયોજન કરવામાં આવ્યું છે. પવિત્ર શ્રાવણ માસના બીજા સોમવારના રોજ કરનાળી મોરલી સંગમ સ્થિત મા રેવા આશ્રમ ખાતે પૂજ્ય ગુરુજી અશ્વિનકુમાર પાઠક દ્વારા હોમાત્મક લઘુરુદ્ર કરવામાં આવ્યો. સાથે સાથે નવનિર્મિત હનુમાનજી મંદિરનું નામ સત્ય વિજય મારુતિ હનુમાનજી નામ પૂજ્ય અશ્વિન પાઠકજીએ જાહેર કર્યું હતું. આ પ્રસંગે કરનાળીના યોગેશ શૌચે ગુરુજીના અધ્યક્ષ સ્થાને ક્ષેત્ર કરનાળીના ભૂદેવોએ લઘુરુદ્ર યજ્ઞનું કાર્ય સંપૂર્ણ કર્યું. તેમજ હનુમાન ભક્ત પૂજ્ય દુષ્યંત બાપજી તેમજ બુંજેઠા તથા નસવાડી અને વડોદરાના ભક્તો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
પૂર્તિ જય દેવ જય દેવ. રત્ન ખચિત પરા તુજ ગૌરી ગૌરા ચંદનાची ઓટી રણજણ તે પોરે જરણે ગાગરતી શ્રી મંગલ મૂર્તિ દર્શન માત્રે માન સ્મરણે મના પૂર્તિ જય દેવ. ઉદર પીતાંબર પ્રણવર વન પાહી જય દેવ. દર્શન માત્રે માન સ્મરણે માત્રે માન કામના પૂર્તિ જય દેવ જય દેવ. પૂનમે કુંભ ભર્યો કરુણી શુભ કવિતા.
ઉત્તરેશ્વર, મા રેવાના ઉત્તરેશ્વર કિનારે દાદા બિરાજમાન થયા છે. ચિરંજીવ, શાશ્વત, અજર અમર એવા દાદા અહીંયા બિરાજમાન થાય છે. અને અજર અમર છે ને સત્ય છે, એટલે આપણે સત્ય મારુતિ એવું નામ રાખીએ.
સત્ય મારુતિ ધામ.
હરિ ઓમ અસમે
ઇન્દ્રજ્યેષ્ઠ.